નમસ્કાર મિત્રો, વાત કરીએ તો આપણે આજે આવી ગયા છીએ દ્વારકા અને આટા મારી છે અને ગલીમાં આટા મારતા મારતા આજે ભાવની તમને અપડેટ આપવાની છે. તો આજે કરીએ ધજાના દર્શન. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. કાળિયા ઠાકરની જય ભાઈ. વાત કરીએ તો આગળ હવે આજે તારીખ 15/11/2024 જાણીએ જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ પણ જાણશું આજ દ્વારકામાં આપણે. તો ભાવની વાત કરીએ તો આજે ગુવારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં જોઈએ તો આજે 50 રૂપિયા ઉપર સારો ગુવાર 60થી 70 રૂપિયા કિલો સુધી વેચાણો છે. પછી આગળ વાત કરીએ તો આજે ગલકામાં બજારમાં જોઈએ તો આજે 20 રૂપિયા લઈને ઉપર સારા 25થી 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો ધાણામાં આજે આવક ફૂલ જ છે અને મંદી જ છે. હજી મીડિયમ માલ 20થી 25 રૂપિયા અને સારી ક્વોલિટીના 40થી 60 રૂપિયા કિલો સુધી ધાણા વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો આગળ મેથી બજારમાં જોઈએ તો આજે બજારમાં તેજી હતી. 80 રૂપિયા લઈને સારી મેથી 100 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ગળદી ખાલી તો ફૂલ ગળદી છે આજે દ્વારકામાં, ફૂલ ગળદી છે આજે.
50 રૂપિયા 50.
હા, તો ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે લીલા ચોરા, લીલા ચોરામાં બજારમાં જોઈએ તો આજે 20 રૂપિયા લઈને ઉપરમાં સારા ચોરા 25 રૂપિયા અને 30 રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં વેચાણા છે. ત્યાંથી આગળ વાત કરીએ તો લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં 20થી 30 રૂપિયા અને સારી ક્વોલિટીની 35થી 45 રૂપિયા કિલો સુધી સારી ડુંગળી વેચાણી છે. ત્યાંથી વાત કરીએ તો આગળ મૂળામાં બજાર જોઈએ તો આજે 10 રૂપિયાથી ઉપર છૂટકમાં સારા મૂળા 12 રૂપિયાથી 13 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે પાલકમાં બજાર જોઈએ તો આજે મીડિયમ માલમાં 15થી 20 રૂપિયા અને સારી ક્વોલિટીની 20થી 30 રૂપિયા કિલો સુધી સારી પાલક વેચાણી છે. ત્યાંથી વાત કરીએ તો આગળ સુવાભાજીમાં આજે બજાર મંદી પડી ગઈ છે. આવક સારી છે અને માલ પણ સારો બજારમાં આવે છે, પણ આવકને લીધે ભાવમાં મંદી પડી ગઈ છે. તો બજારમાં આજે 20 રૂપિયા લઈને સારી સુવાભાજી 30 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે ભીંડામાં બજાર જોઈએ તો આજે 20 રૂપિયાથી લઈને ઉપરમાં સારા ભીંડા 25-30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો રીંગણા મલાઈ, રીંગણા મલાઈમાં બજાર જોઈએ તો આજે 7 કિલોનું જબલું 180થી લઈને ઉપર 250 રૂપિયા સુધી વેચાણું છે. એટલે કે 25 રૂપિયાથી કિલો લઈને ઉપર 35 રૂપિયા કિલો સુધી મલાઈ રીંગણા વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો ગોટી રીંગણા, ગોટી રીંગણામાં બજાર જોઈએ તો આજે 30 રૂપિયાથી લઈને ઉપર 35થી 40 રૂપિયા કિલો સુધી સારા ગોટી રીંગણા વેચાણા છે. અને ત્યાંથી આગળ કરીએ તો પાંડે રીંગણા, પાંડે રીંગણામાં બજારમાં જોઈએ તો 7 કિલોનું જબલું 250થી લઈને ઉપર 300 રૂપિયા સુધી વેચાય છે. એટલે કે 35 રૂપિયા કિલો લઈને ઉપર 40 રૂપિયા કિલો સુધી પાંડે રીંગણા બજારમાં વેચાય છે. અને ત્યાંથી આગળ કરીએ તો સલી રીંગણા, સલી રીંગણાની વાત કરીએ તો આજે 7 કિલોનું જબલું 100 રૂપિયાથી લઈને ઉપર 150 રૂપિયા સુધી વેચાણો છે. એટલે કે 13 રૂપિયા કિલોથી લઈ અને ઉપર 20 રૂપિયા કિલો સુધી સલી રીંગણા વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો મુક્તા મોતી રીંગણા, મુક્તા મોતી રીંગણામાં વાત કરીએ તો આજે 7 કિલોનું જબલું 140થી લઈ અને ઉપર 160-70 સુધી વેચાણું છે. એટલે કે 20 રૂપિયા કિલોથી લઈને ઉપર 25 રૂપિયા કિલો સુધી મુક્તા મોતી રીંગણા વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે મરચા જાડા, ક્યાં ઓલા મરચા જાડામાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં 30-35 રૂપિયા અને સારી ક્વોલિટીના 40થી 50 રૂપિયા કિલો સુધી સારા જાડા મરચા વેચાણા છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો હાલો આમ મોર પીસ જોઈ લ્યો, સુપર. જય દ્વારકાધીશ. વાહ વાહ કૃષ્ણ કાનુડા વાહ. હાલો ક્યાં કરે? ત્યાંથી આગળ કરીએ ઝીણા મરચામાં બજાર જોઈએ તો આજે 40 રૂપિયા લઈને ઉપરમાં 50 રૂપિયા અને 60 રૂપિયા કિલો સુધી સારા ઝીણા મરચાં વેચાણા છે. અને ત્યાંથી વાત કરીએ તો આગળ આપણે ફુલાવર, ફુલાવરમાં બજારમાં જોઈએ તો આજે 50 રૂપિયા કિલો લઈને ઉપર 60 રૂપિયા કિલો સુધી સારું ફુલાવર વેચાણું છે. અને આગળ વાત કરીએ તો આપણે કોબી, કોબી બજારમાં જોઈએ તો તે 25 રૂપિયા લઈને ઉપર દેશી કોબી 30 રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને ત્યાંથી વાત કરીએ તો આગળ આપણે ટમેટામાં બજાર જોઈએ તો આજે 32 રૂપિયા લઈને ઉપર દેશી ટમેટા 40 રૂપિયા અને 45 રૂપિયા કિલો સુધી વેચાણ હતા. અને ત્યાંથી આગળ કરીએ તો વાલોરમાં બજાર જોઈએ તો આજે 50 રૂપિયા લઈને ઉપર 60 રૂપિયા અને 65 રૂપિયા કિલો સુધી સારી વાલો વેચાણી છે. તો મિત્રો, આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.